ફોરેક્સ ટ્રેડના બહાને ઠગાઈ કરનાર આરોપીને સુરત ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો. ફોરેક્સ ટ્રેડિંગ કરવાના બહાને VADODARAના રહીશ સાથે રૂપિયા 21.71 લાખની ઠગાઈ કરવાના ગુનામાં સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનામાં વધુ એક આરોપીની સુરત ખાતેથી ધરપકડ કરી હતી. જ્યારે આ ગુનામાં અગાઉ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ફોરેક્સ ટ્રેડિંગમાં 40થી 80% જેટલો નફો મળશે તેવી લાલચ આપીને વિશ્વાસમાં લઈને ભેજાબાજોએ VADODARAના રહીશને વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી, જે એપ્લિકેશનમાં સારો પ્રોફિટ દેખાડતા હોવાથી વિશ્વાસમાં આવીને ફરિયાદીએ રૂપિયા 21.71 લાખ ટ્રાન્સફર કર્યા હતા, જેની સામે એપ્લિકેશનમાં રૂપિયા 71,85,176નો પ્રોફિટ બતાવતા ફરિયાદીએ રૂપિયા વિડ્રો કરવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ ભેજાબાજોએ ગલ્લા તલ્લા કરીને ફોન સ્વિચ ઓફ કરી દેતા સમગ્ર મામલો સાયબર ક્રાઇમ પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં સાયબર સેલે ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા આ ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપી મોહમ્મદ મોઇન અલ્તાફ ગોડીલની ધરપકડ કરી હતી. તેના 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.